તો આપણે સવારમાં જો ભેહું છોડી લીધી છે, અત્યારે બધી નહીં જ રાખી. આમાં બાકી જો ખડ થઈ ગયું. બાકી તમને બેસ્ટ નજારો દેખાડવો હોય ને તો આ છે ખડ. કેમ બધાને એવું લાગે કે આ નકલી છે? નકલી નથી, અસલી ખાણ છે, ખોડ છે. નામ શું છે ખડનું એ આપણે ખબર નથી. ગ્રીનરી એમ આવે છે ને બાકી. તો બેહોન આપણે હાંકી લીધી હવે. બાકી તમને સિનેમેટિક કેવો લાગ્યો જ્યાં કહેજો કોમેન્ટ, કેમ કે આપણે પહેલી ફેરા ટ્રાય કરી, શીખીએ ધીરે ધીરે. આ ખડ મસ્તીનું કેવું લાગે. અહીંયા છાણ દીધેલું છે ને અહીંયા વધારે છે. બાકી જો પગ દઈ દઈએ ને ઢોર એટલે એના અંદર બેસી જાય. કેવું મસ્તીનું વાતાવરણ લાગે જો આમાં. આ આટલામાં જ થયું વધારે, આ સાઈડ થયું ખરો પણ આછું બહુ થયું. આ પટો ઊભો થયો ખાલી. મસ્તીનું લીલું છમ થઈ ગયું છે. પાછા 4-5 દી માટે રહે, હવે 10-15 દી રાખશે, કેમ કે ગારો બધો સુકાઈ ગયો તો બધું ગયું, કાંઈ કામનું નહીં. આ પાણી ભર્યું છે એટલે આમાં વાંધો નહીં આવે. ઓલે સાઈડે થોડું થોડું થયું. પહેલાં ભેહું બહુ ખાતી હતી, હવે નથી ખાતી. ત્યાં ભેહું બધી હાલતી થઈ ગઈ કે ખેતરમાં જવા. બે વાહે રહી ગયા પાછા. હેલો, તો આપણે જો બધી ભેહું અંદર આવી ગઈ ને ચરે અત્યારે. બે કામણી જો રોડ માથે, બાકીને ભાગી ગઈ ઓલી બાજુ ચરવા અંદર. અને આપણી લાકડી ભાંગી ગઈ આજ, થોડીક સર્વિસ થઈ ગઈ વધારે. એક ઓલી બેની, એક આખડેલીની, બીજી બે ત્રણ ઓલી બાજુ ભાગી ગઈ. કેમ કે બધી ભેહું લઈ જવા ઊંધી હોય ને તો આ વધારે. આમાં કાલે ચરી ગઈ ખબર છે, અહીંયા જ જવાનું છે. બધીને હાકી આવ્યા અહીંયા. અહીંયા આવીને બધી ભાગી નદીમાં હું ચરવા. ગોરી પાછી વાર, પાછી વાર. કેમ કે આ ધોરી ફૂલડી વધારે છે ને ઓલો ખૂણામાં બધે ખાઈ જાય ને. મેં કીધું પછી ભાઈ કે ખેડાઈ જાય. કાલે બહુ નથી ખાધી, સાંજે ભારી ધરાઈ રહી હતી, હાલવાની અડપ રહી નથી. ને આ બેને 3 દી તો આજે લઈ આવ્યા છીએ. કેમ કે આપણે ઓલી બે ખેતર ચારવા ગયા હતા ને તે દી આ હે ને દગો કરીને કેવી રીતે ભેહુંમાં આવતી હતી ને વાહેથી પાછી ઊંધી ભાગી આમ બીજાના ખેતરમાં. એને એની પાડીને લઈને હાલતી થઈ જાય. પાડીને ઘરે રાખીને આની ભેગી લીધી હવે.
હવે આમાં મહિનો દોઢ મહિનો હજી ગાઢશે વ્યામાં, એક મહિનો એ ગાઢશે ને મહિનો પછી ઓલી 15-20 દીનો 2 દીનો ફેરે છે એમ કંઈક છે. 15-20 દીમાં નહીં પણ મહિના દોઢ મહિનામાં પછી આ વ્યા છે, પછી આ વ્યા ને પછી કિંમત આવશે તો આ પણ સેલ કરી દેવાની ફાઇનલ. આ આપણી જે ગઈઢી ભેં છે ને બધા છેલ્લી, જો કે એને તો હવે 10 મહિના પૂરા થઈ ગયા છે, હજી 10-15 દી માથે લઈ જાય. બાકી જો ઓલી વેલા મંડાઈ ગઈ સામે, અડધી આમણી ચરે. તો હવે આપણી ભેહું નાખી લીધી ઘરે, નદીમાં નાખી હતી પણ નદીમાં પાછી નીકળી આવી આ કાંઠે. આ બધી ઊભી રહી ગઈ ને બાકી અડધી નીકળી ગઈ આગળ. તો હવે ઘરે જવા દઈ પાછું. તો અત્યારે આ બધી ભેહુંને આપણે હાંકી લીધી, હવે પાછળ ખેતરમાં જવા દેવી. બધા જો આવે નિરાતે નિરાતે. ગોરી ઊભી રહી ગઈ, ઓલી ચાર આગળ પટ્ટો પકડી લીધો. તો પાણી નથી પીવા દેવું, જોઈ લે. અત્યારે હું સાંજ સુધી ચરશે એટલે વાંધો ન આવે. જો આપણી ભેહું તો આવી ગઈ, હવે ખેતરમાં પૂરવાની છે. બધી અહીંયા ચરવા મંડાઈ ગઈ. એ ચાર ઓલી બાજુ ઊભી ને આમણી ઊભી રહી જાય. તો આપણી ભેહું બધી જો અંદર ખેતરમાં આવી ગઈ છે. આ એક વાહે રહી ગઈ હતી. બધી ચરે. આપણે તો એક જ જગ્યાએ બેહવાનું છે, ઓલી સાઈડ તો ક્યાંય જાય એમ છે નહીં. એટલે અત્યારે રખડ છે આમાં અંદર. અંદર તો અમે સારું પડ્યું છે. કાલે ઢગલા હતા, આજ ખાઈ ગઈ જો બધી. આજે થોડુંક છે ને, આજનો ટકે ચક્કર મારી જાય ને એટલે બધું સાફ થઈ જાય. હું ઘડીક વાર રખડે તો ખાય, બાકી ના ખાય. ભાગ દોડ કરીને હેડામાં વેલા પડ્યા હતા બધા ખાઈ ગઈ, આ સાટે ખાઈ ગઈ બધી. હા, ટકા કરી દીધા. હા, કેમ કે નાખાય જ નહીં, ઘરે નાખે એટલે પછી ચાગલીથી વધારે. ખાલી બોર પાસે એક ધ્યાન રાખવાનું હોય, બાકી બધી છૂટી રખડી આવે જો અંદર. તો બધી જો ભેહું અંદર આપણે એને ઓલી બાઈ વહી ગઈ ખૂણામાં, ખૂણામાં જ ખાય છે વધારે, તો ક્યાંય જાય નહીં. કેમ કે આપણે ધોરી ફૂલડી વાળો ડૂચો વધારે ખાય. પાનહોર પડી સારી, પણ હવે ખાતી ખાઈ ગઈ. કાલે ખાતી પાનહોરમાં જ મંડાણી હતી. સાંજે બધી ઓલા હેઠા પર મંડાણી, એમાં ડૂચો સારો થઈ પડ્યો તો એટલે બધું સાફ કરી ગઈ. આજે સવારે પણ આમ જ સાફ કરી ગઈ હતી બધી. આજે બધી હમણાં રખડે. આ સાઈડ ફેન્સિંગ મારે એટલે વાંધો ન આવે. હતી નહીં પણ તોડી નાખી હતી ભેહુંને. તો બધું અત્યારે પાછું રિપેરિંગ કરીને પાછું કર્યું. તો આપણે જો બધી ભેહું ભેગી કરીએ અત્યારે, અડધી બહાર નીકળી ગઈ છે.
ને નદીએ પહોંચાડી દીધી હતી. તો પાણી પીતા જાય ને બધા ધીરે ધીરે જાય હવે ઘરે. અડધી તો હજી વાહે ઊભી છે. બધા જો ચરવામાં પડી ગયા, કેમ કે ભૂખા રહી ગયા ને એટલે થોડાક ધીરે ધીરે હાંકતા જાય હવે ઘરે. મેન તો આપણે બે ત્રણ જ ગોતવાની હોય. ચાંદરી, નાગરાજ ને આપણી ઓલી ટંકોરીવાળી, એ આજ ભેગી હતી, ઘરે રાખતો. તો એ બધાને હાંકી લીધા, અત્યારે ઘરે જવા દઈ. તો અત્યારે એને બધી ભેહુંને આપણે હાંકી લીધી છે, કેમ કે બધી રહી ગઈ, આજે ભૂખી છે. તો હવે ઘરે જઈને નીણ નાખવી પડશે બધીને. આપણે આવા ઘરેડો રસ્તો લીધો છે. આમાં બીક એવી લાગે પછી, કેમ કે હરપની બીક લાગે, બીજા જાનવરની તો ના હોય, ભૂંડડા હોય બીવડાવી દે ખાલી. હલો, એક માથે ચડી ગયા, અવાજ કરે. બાકી તો આ બે ત્રણ જાય છે. હાલ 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 નાગરાજ, હવે નીકળો હાવજ. અત્યારે બધે પટે ચડાવી દીધી. તો આપણી બધી ભેહું ઘરે આવી ગઈ અત્યારે. હવે બાંધવાનું ચાલુ કરવાનું છે. આ બધા રખડે છે, ઊભા થઈ ગયા હવે. આ પણ ભેહુંમાં આવે જ છે હવે. આપણે હજી ભેહું ઘરે લઈને પહોંચ્યા એટલી વારમાં ભાઈબંધ ખેતરમાં પહોંચી ગયો. કેમ છે બાકી? એ શૂટ થઈ ગયો, ખબર પડી ગઈ ને. આના કારણે આને હે ને ચાકરી નથી કરતો. ચાકરી કરો તો ભાઈ ક્યાં ને ક્યાં નીકળી જાય પછી. આજે હું ભૂખ્યો રહ્યો તો ભાગી ગયો. વિચાર કરો, આવો ઘાટો કપા લીલો મૂકી ઓલી ભાઈ ખડ ખાય. કપા હમણાં ભેલાવાનો છે આપણે જ, હજી એકાદી વીણી પછી, કેમ કે હજી કેરીઓ બહુ છે. નીકળ, જો રસ્તો બનાવ્યો પાછો ઘરની સામે જ, છેટોય નહીં. ભાગ ભાગ ભાગ, જલ્દી કર, ખીલે ભાગ. હા, તો જો ભાઈબંધને ખીલે બાંધી દીધો ને બાકી ભેહું બંધાઈ ગઈ. વીડિયો કેવો લાગે કોમેન્ટ કરી નાખજો.